હવે હજી એક જો અમારે રાકેશ એવું છે કોલ તમારું છે એટલે કહેતો હતો, હું સરપ્રાઈઝ હું સરપ્રાઈઝ આમાં જો એ જગ્યાએ આવી જગ્યા રાખે છે.
હવે મન તો જાય દેખાડી ચાલો.
અત્યારે છે ને જવાનું છે અમારે એક સરપ્રાઈઝ જગ્યા ઉપર, તમને કીધું હતું ને એ જગ્યા ઉપર જવાનું છે. ચેતનભાઈ ની તો ક્યાં થાય કા ચેતનભાઈ?
નવો લોગો છે.
નવો લોગો ઉતાર્યો છે એમ ને કપડામાંથી.
આજનો.
હા, રવિવાર છે ને એટલે વહેલા ઘડી જઈએ. આજ રજા રાખી દીધી હતી, કોઈ કામે બામે કઈ ગયું નતું. અશ્વિનભાઈ ઊભા થાવ ને, હાલો ને, મોડું થાય મોડું થાય
ભેગી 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 આપણે જવાનું છે ને, આગળ વાર છે.
કે તમારે અહીંયા રહેવું છે?
હું તો અહીં હુઈ જાઉં, તમે જાતા હો ને.
એવું કરું હવે છે ને અમે કઈ હું બહાર નીકળું, રાખો ને બધે બહાર છે ને, હવે આ બધે બાવણું દઈને વહી આવશે. હાલો કંઈકમાં જઈ. હા રાકેશભાઈ, અત્યારે રાકેશભાઈ તો બધે ચાર થઈ ગયા કા રાકેશભાઈ? સવારે કઈ કામે નતા ગયા ને રાતે છે ને મોડા સુધી અમે જાગ્યા હતા તો.
હાલો અમે તમે સબસ્ક્રાઇબ આપણે શું કહે સરપ્રાઈઝ જે કહેતા હતા ને તમે, હાલો હું તમને દેખાડશું, બ્લોકમાં બન્યા રહેજો ને તમને મજા આવવાની છે.
હા,
આ સબસ્ક્રાઇબ જોઈને તમારે સબસ્ક્રાઇબ ને બેલ આઇકન ને તમે છે ને કરી દો સેટ, જોઈજો વિડીયો.
આમ જો અમારી સોસાયટી છે ને, હું તમને પછી દેખાડે. અમે વસીમ બધા હાલતા થઈ ગયા.
ના, હવે અમારે જવાનું છે રસ્તે, તમને સરપ્રાઈઝ દેવાનું છે. કાલની સરપ્રાઈઝ આપણે બાકી હતી એટલે આજની પૂરી કરવાની છે.
હમ પૂરી કરવાની છે. ને અમારે ચેતનભાઈ હાલો છે, તમે હાલો કઈ કમા કઈ જાય આપણી ગાડી
ગાડી આવી ગઈ ઘોડના ઘોડે આવી ને.
વરનાગડી આવે છે ભાઈ, રસ્તામાં છે. અહીંયા ભીડ ખરાબ છે ને એટલે બરાબર આવી ન કે કારા કા
અડી જાય બધું.
અડી જાય. આ બધી આ બધું અહીં કામકાજ છે ને બધું ચાલુ છે. હાલો ભાઈ, કઈકમાં ચડી જાવ. આવો ભાઈ અશ્વિનભાઈ,
હજી એક આપણો
આપણે કઈ બતાવવાનું છે?
અટલ બ્રિજ આપણું સરપ્રાઈઝ. તમને જે મેં સરપ્રાઈઝ આપ્યું હતું ને એ આગળ પૂરું કરવાનું છે અટલ બ્રિજ.
સરપ્રાઈઝ. એટલે કહેતો હતો, હું સરપ્રાઈઝ હું સરપ્રાઈઝ આમાં જો એ જગ્યાએ આવી જગ્યા રાખે છે, દેખાડ દો કે આજે સહેજ ઉપરથી દેખાય, હું તમને દેખાડી દઉં.
સરપ્રાઈઝ જો આગળ તમે, હા દેખાડી ચાલો દેખાડી.
જો અહીંયા અમે આવી ગયા. જો અહીંયા હવે પેલો ઓલો જીરાફ નો ઓલો શું કહેવાય એ દેખાડ્યું.
હા
ભાઈ રાકેશભાઈ, બિલ્ડિંગ તો ઉપર છે આમ ફોર વ્હીલર.
હા, એ તો આપણે એક વાર નતા આવેલા
હા, ત્યારે આવ્યા હતા, ત્યાં આવું કઈ હતું નહીં.
ત્યારે, આવું કઈ હતું ને ત્યારે લગભગ નો એન્ટ્રી હતી અહીંયા.
તો હાલો કઈ ગમા ઉપર જાય. નો એન્ટ્રી હતી.
હા
હાલો હાલો, પેલા આમ સીધા જઈએ આમ. અત્યારે રિવરફ્રન્ટ અમે ભોગી ગયા. સ્ટાર્ટિંગ નો વ્યૂ તમે જો, અમે પહેલી વખત એવા સેલિબ્રિટી કહેવાય ને જ્યારે સ્લો મોશન વિડીયો ઉતરશે ઉપર.
હા હા
અહીં તો એક નંબર છે આ બ્રિજ ને. હા, પલ પણ નથી. હા, તો ના કઈ મજા નાથી સ્લો મોશન વિડીયો ઉતારી એટલે કે ને જેમ આ રિવરફ્રન્ટ થોડો જોવાય એવા ઓલો બતક જો એ જોયો દેખાય, બતક દેખાડો.
હા તો હા બતક દેખાડો બીજું.
ને સામે જવું છે કે આકાશ રિવર?
હા, અમારે અશ્વિનભાઈ આવું છે.
આમાં તમારે નાવા જવું છે
હા, એ તો ઓલી બધ નહીં જાય એમાં.
તો પણ તમને તરત આવડશે.
અરે હું આનો ટાયો છું.
આપણે સામે જવાનું છે કે હું તમે કહેતો ભૈયા ભાઈ?
પ્રોજેક્ટ ચાલવાનો છે હમણાં આપણે.
હા, ઓલો છે એ ને હમણાં પ્રોજેક્ટ કેટલા છે રાકેશ એવો પ્રોજેક્ટ ઓલો?
પચાસ લાખ છ લાઈટો લગાડવાની છે.
પચાસ લાખ, છ લાઈટ સિક્સ લાઈટ નો પચાસ લાખ રૂપિયા ચાર્જ કરી નાખ્યો રાકેશ. ચાલો કઈક આમ જઈ બોલ બધું ફોટા પડતા ને એમાં વિમાન આવી ગયું. હશે અમારા ચેતનભાઈ મંગાવી લીધું વિમાન, એ ફોટા બરોબર આવતા નતા.
હા રાકેશભાઈ, તમે વિમાન મંગાવ્યું હતું કોલ?
હા હા, વિમાન તો જાય.
એ તમારું છે?
હા, એ અમારું છે.
હા, મેં કીધું અહીંયા કેમ સાલુમાં આવી ગયું?
એ અમારો ડ્રાઈવર છે ને, એ પેટ્રોલ પુરાવા ગયા હતા.
પેટ્રોલ પુરવાઈ જતા ભાઈ સાલુમાં. અમારો ભાઈ, અમારે રાકેશભાઈ વિમાન છે ને ફ્યુલ પુરાવા આવ્યું છે. તો હવે લેન્ડિંગ ક્યાં કરશે?
લેન્ડિંગ ભાઈ એરપોર્ટે.
એરપોર્ટ કઈ છે?
ડિફેન્ડર.
ડિફેન્ડર. ઓ હા, કોનું છે?
પ્રોફિટ જતો હતો.
તને સારી લાગશે.
પ્રોફિટ આમાં જ છે. સાયકલ લઈ જાવ.
સાયકલ તો આપણે રહેતી આ તો કેમ કેમ આખી આમાં
ભાઈ, ડબલમાં આખી પડે સાયકલ એટલે મજા ન આવે.
ડબલ થોડી ત્રણની સીટ છે તો
હા, એટલે છે એક એક સબ કરી હાલો ને.
ત્રણની છે.
શું પ્રાઇસ છે પૂછી?
આ લઈ લે સાચી વાત.
શું પ્રાઇસ છે ભાઈ સાયકલની પ્રાઇસ?
पंद्रह मिनट का पचास रुपये सिंगल वाले का, ये दो सीट वाला होता है उसका सौ रुपये।
કેટલા કેટલા?
पंद्रह मिनट का पचास रुपये सिंगल वाले का, वो ऐसा आता है। ये दो वाले का सौ रुपये होता है पंद्रह मिनट।
हाँ, दो रुपये का सौ रुपया।
दो वाले के छह रुपया और
पंद्रह मिनट का ही ना।
सिंगल सीट वाले का पचास रुपये।
હા, તો એક આટો મારતા આવીએ. જાવ.
वो લાંબી ગયા.
હાલો હાલો, બીજા માણસો લેતા આવીએ. સ્કૂટી લઈ લઈએ.
લોક મારી દીધા. લીવર આવે કે
હા, સાચી વાત.
લીવરી આવે. હાલો, તો કઈ ગમે લગાડું.
તો આપણે આખલે આવી હતી આ રેડી ઓલા લોકોને અહીં લેતા આવી ને બે સાયકલ જોડાવતા હતા એ નકર અહીંથી બાયપાસ ડાયરેક્ટ નીકળી જાય આમ, નાતે આપણે હાલવું ઓછું પડે.
હમ હા હા, એવું કાંઈક કરીએ. નીહરી જાય. તો હાલો છે ને, બારી સ્કૂટર લઈને પછી આમ ફરતો એક રાઉન્ડ મારી.
આપણે દૂધ બૂધ લેવામાં કેમ આવીશું.
તો આવો કાંઈક અટલ બ્રિજ છે આ, તમે જોઈ લો. તો માથે જવું છે આપણે?
માથે જાય.
હવે હજી એક જો અમારે રાકેશભાઈ ઉડાડી દીધું વિમાન. રાકેશભાઈ, કેટલાક ઉડાડશે તમે?
હા, પણ પેટ્રોલ પુરાવા જાય, ખાલી થઈ ગયું છે ને, ડીઝલ ફ્યુલ ખાલી થઈ ગયું છે.
ભાઈ, તમારા વિમાન બહુ દાદા ભાઈ, બીજું વિમાન છે આજકાલ છે ને, ઓલી સાઈડ હતું.
દેશી ઝાલા.
વિદેશી ચાલા. એટલા ફોટા પડ્યા, એટલા ફોટા પડ્યા. હું છું બોલો.
મારા તો ફોટા પડ્યા જ નહીં.
હાલો છે ને, બે એક પાછો પાડજો. હાલો,
એ લીમડો લીમડો
લીમડો ના એ ફોટા નથી આવતો લીમડે.
અડધો અક્ષય અડધો ઓલા પકડે પકાન પડ્યો હતો ને.
સમજો, અમારે અશ્વિન ને ફોટા પાડો અહીં, સમજો પાડો તો. ઓય બાપરે, એક નંબર છે ને ભાઈ. કેમેરો તો આપણે અહીંયા જ છે.
કેમેરો અહીંયા છે.
તો હાલો હાલો, કઈ બાર રેડી રેડી પડી ગયો ફોટો. રિવરફ્રન્ટ એટલા ફોટા પડ્યા, એટલા ફોટા પડ્યા. સમજો કેટલા ફોટા પડ્યા આપણે?
અમારે ચાન્સ
આમાં સાડી ચારસો ફોટા આમાં છે, બીજા બધાના મોબાઈલમાં અલગ અલગ ફોટા હોય તો એનું તો કઈ નક્કી જ નથી. આમાં અક્ષયનો મોબાઈલ છે, આપણે અક્ષયભાઈનો સાડી ચારસો ફોટા આમાં પડી જશે. ચાર ચારસો ને બાવન ફોટા. કેટલા?
ચારસો બાવન.
ચારસો બાવન. ને બીજાના જેમાં જે છે એ તો અલગ જ.
તમે ફોટા કેટલા બેઠા છો કે
એમાં તમે જોઈ શકો છો, આમાં આપણે આવા જ ફોટા આવે છે આ બધા.
જો ભાઈ, બધા ફેરવો જાવ, કેવા ફોટા આવે બધા, એકડો જ આવે ભાઈ ફોટા. ફોટામાં કઈ નો ઘટે. અમારે રાકેશભાઈ ની આગળ આવે એટલે આમ જો અટલ બ્રિજ પછી તમને દેખાડો હિરકો.
અમારા હાવજ આવે ને સ્લો મોશન કરી નાખ.
يا اخي دوس دوس عندي خوش فصله، يا اخي تفوز تفوز والله خوش رقصه، يا اخي دوس دوس عندي خوش فصله.
હમરે રાખે બધું હમરે. એમ કહો કે અમારા હાવજ આવે ને મેં કીધું સ્લો મોશન મેં કીધું, સ્લો મોશન મેકી દીધું.
બોલી. હા, વાંધો નહીં, કોઈ કહેતા નહીં એમ કે આ બધા સેલિબ્રિટી છે એમ નામ લીધા.
હા, હું બોલો ઓલો શું નામ છે?
હે વિજયસિંહ ઝાલા.
વિજયસિંહ ઝાલા. વિજયસિંહ ઝાલા.
હું મારું તો ઈ કહેવાનું છે કે આ અક્ષયભાઈના મોબાઈલમાં ચારસો ને બાવન ફોટા પડ્યા, તો બાકીના બીજા મોબાઈલમાં કેટલા ફોટા પડ્યા? એમાંથી આ તો આપણે એન્ડ્રોઈડ છે, બીજા બે આઈફોન છે, એમાં કેટલા ફોટા પડ્યા છે? મારું એમ કહેવાનું.
હા રાકા, મારે રાકાના ફોનમાં એક ફોટો પડો. રાકા, તારા ફોનમાં એક ફોટો પાડો છે.
ઓ
રાકાના ફોનમાં એક નંબર મારે પાડજો. ફૂલ ફોટા પડે ને તો એ કહું ડિસ્કો કરતા ભારે ગયા. ચેક કરી લેજો.
આમ જો ગેપ મેળવો, ગેપ મેળવો.
અમારું વિમાન તો પાછું એક આવી ગયું. હજી અહીંયા પીગા છે રિવરફ્રન્ટ ની બહાર નીકળ્યા રાકેશભાઈ વિમાન પાછું આવી ગયું. રાકેશભાઈ
આ ચાલુ જ રહે, આ અમારું ચાલુ. હા, ચાલુ જ રહે.
ચાલુ રહે એમને. ભાઈ કેટલાક વિમાન છે તમારે?
હા, માના કે દસ બાર તો છે.
દસ બાર છે એમને.
હા,
તો આજે કડીક ન થાય તો આમ જો વિમાન આ કેટલું પાસે છે. અમારા રૂમ આવી ગયો છે અહીંયા.
અમારો રૂમ છે અહીંયા.
આ ફ્લેટ દેખાય છે ને આવડા, અમે ના રહી તારા કે.
હા હા, હાલો, કાંઈ ગામ જઈએ અંદર.
ચાલો કઈ ગમા વી જઈએ. અહીંયા વ્યૂ આવે તમને એક નંબર. આમ જોઈ લો, હું તમને દેખાડું.